જય હિન્દ. આજે ધોરણ દસ અને બારમાં વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા ચાલુ થાય છે, તો આપણે સરસ્વતી માને પ્રાર્થના કરવી છે. વિદ્યાના દાતા તરીકે દેવી પૂંજાય છે, તો આપણી યાદશક્તિમાં વધારો આપે. આપણે જેટલું વાંચ્યું છે, જેટલું યાદ રાખ્યું છે, એ આ સમયે આપણને યાદ અપાવે, જેથી કરીને આપણું પેપર સરળ બની શકે એવી આપણે તન, મન અને ધનથી પ્રાર્થના કરીએ છીએ. અને કોઈ પણ વિદ્યાર્થીઓને મૂંઝાવું નહીં, કારણ કે બધા પ્રશ્નો સરળ જ હોય છે. તમને જે તમારા શિક્ષકોએ ભણાવ્યું હોય તેમાંથી જ પૂછાયેલા છે, પણ અલગ અલગ રીત હોય છે, બાકી પ્રશ્નનો જવાબ એક જ આવે છે. એટલે શાંતિથી વિચારીને પેપર લખવું. ત્રણ કલાકનો સમય આપ્યો છે, જરા પણ ઉતાવળ કરવી નહીં અને મૂંઝાવું નહીં. કદાચ તમને પ્રશ્ન ન આવડે તો શાંતિથી તમારા ઈષ્ટદેવ જે હોય તેને પ્રાર્થના કરો. મારા અંદાજથી લગભગ નેવું ટકા તમને એનું સોલ્યુશન મળી જશે. જય હિન્દ, જય ભારત.